વડોદરા મહાનગર સેવા સદન દ્વારા એક કરોડથી વધુ વિકાસના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા એક કરોડથી વધુ વિકાસના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા ગેંડા સર્કલ અટલ બ્રિજ નીચે નવ પોઈન્ટ પંચોતેર લાખના ખર્ચે વર્ટિકલ વોલ ગ્રીન વોલનું લોકાર્પણ દંડક શાસક પક્ષ શૈલેષ પાટીલના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા શહેર માટે પબ્લિક માટેનું ચાર કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પહેલું ખાતમુહૂર્ત નરહરી હોસ્પિટલ પાસે પથ્થર પેવિંગનું કામ છે, પેવર બ્લોક લગાડવાનું કામ કરવામાં આવ્યું છે. બીજું કામ છે સમા વિસ્તારમાં નવરત્ના સ્કૂલ સુધીનું ફૂટપાથનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્રીજું કામ આપણે છાણી વિસ્તારમાં જે વર્ષોથી એકદમ ડેડ જગ્યા પડેલી, એમાં ગાર્ડન સારો એકદમ જોરદાર. હું તો વડોદરાવાસીઓને કહેવા બી માગીશ તમારા માધ્યમથી કે એકવાર છાણી વિસ્તારમાં આ ઉદ્યાનની એક વિઝિટ કરજો. બહુ સરસ સેલ્ફી પોઈન્ટ સાથે ફાઉન્ટેન એનો ઉપયોગ કરે એના માટેનું એક ખાતમુહૂર્ત કર્યું છે. અને આ ચોથું ગેંડા સર્કલ પર જે અટલ બ્રિજ, જે લોકોનો અવર જવર માટેનો એક બ્રિજ છે, એના માટે એક ગ્રીન વોલનું બી એક ગ્રીન વોલનું બી એક આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો ગેંડા સર્કલને બિલકુલ સામે જ છે. અને આવા અલગ અલગ જગ્યા પર આવી વોલનું બી આગળ જતાં લોકાર્પણને ખાતમુહૂર્ત થશે.